હું નાનો હતો અને મારું ગામ છે અમરાપુર, અત્યારે તાલુકો સમી અને જિલ્લો પાટણ છે. પહેલાં તાલુકો સાંતલપુર અને જિલ્લો બનાસકાંઠા હતું. તો હું આમ એકદમ બહુ જ પ્રેમથી દોડતો દોડતો અમારા દલિતવાસમાં જતો હતો. મારો વાંચનનો આખો શોખ છે ને એ દલિતવાસમાંથી જ ઉભર્યો છે. એક ડૉક્ટર રમેશભાઈ મેલેરિયાના ડૉક્ટર તરીકે ઓળખાતા હતા, તો હું એમના ઘરે જ પડ્યો પાથરો રહેતો હતો અને ગુજરાતી ભાષાની શ્રેષ્ઠ કૃતિઓ મેં એમની સાથે એમની પાસેથી લઈને વાંચી છે. અમારા જે સ્કૂલના મુખ્ય આચાર્ય હતા ચતુરભાઈ સાહેબ, એ પણ દલિત હતા. મારે એમને પણ ખૂબ સારું બનતું હતું. મારો એક ખાસ જીગરજાન મિત્ર હતો, એનું નામ શંકર, એ દલિત હતો. એ અમારા ઘરે આવી પણ શકતો અને અમારા ઘરની ઓસરીમાં બેસીને અમે સાથે જમતા. આ વાત હું બહુ વર્ષો પહેલાંની કરું છું. આવી ઘટનાઓ બને છે ને ત્યારે અંદરથી હલી જવાય છે. કોઈ દલિત વ્યક્તિ કોઈ સવર્ણને બેટા શબ્દ કહે અને પછી તમે એને મારી નાખો.